ભારતનો મક્કમ નિર્ણય, આતંકનો ખાત્મો થાય ત્યાં સુધી ઓપરેશન સિંદૂર ચાલુ રહેશે. એએમસીના વૃક્ષારોપણના કરોડોના ખર્ચા પર એડ એજન્સીઓ ઝાડ કાપીને પાણી ફેરવે છે. સિંહોના વિસ્તારમાં ઘૂસણખોરી શોધવા ઉપકરણ ખરીદાશે, હાઈકોર્ટમાં માહિતી. પાકિસ્તાન સાથેના સીમાડાના વિસ્તારો હાઈ એલર્ટ ઉપર, જ્યારે રાજ્યના અનેક સરહદી ગામોની સ્થિતિની મુખ્યમંત્રીએ સમીક્ષા કરી. અમદાવાદમાંથી સિત્તેર એમ્બ્યુલન્સને ભુજ મોકલાઈ. હવે એકસો આઠ સર્વિસનું સૈન્ય વધારે સશક્ત, નવી પાંચસો બેતાલીસ એમ્બ્યુલન્સ. રજામાં કામ કરનારને બિરદાવવાને બદલે કામચોરીને પ્રોત્સાહિત કરતો પરિપત્ર. ગુજરાત યુનિવર્સિટીમાં રજાના દિવસે કર્મચારીએ કામ કરવું હશે તો કુલસચિવની મંજૂરી લેવી પડશે. રાજ્યની સરકારી યુનિવર્સિટીઓમાં પ્રવેશ માટે અઢારમી સુધી જીકાસમાં રજિસ્ટ્રેશન કરી શકાશે. રેલવે તંત્રની જાહેરાત, જમ્મુ અને ઉધમપુરથી દિલ્હી સુધી ટ્રેનો દોડશે, મુસાફરોના ઘસારાને પહોંચી વળવા નિર્ણય. દિલ્હીમાં બલુચિસ્તાનનું દૂતાવાસ ખુલે, યુએન દેશ તરીકે માન્યતા આપે, એક્ટિવિસ્ટનો સ્વતંત્ર થયાનો દાવો. વર્તમાન સ્થિતિને ધ્યાને રાખી સીએ ફાઇનલ સહિતની ત્રણ પરીક્ષા સ્થગિત કરાઈ. સરકારી વિભાગો માટે સોશિયલ મીડિયાના ઉપયોગ અંગે માર્ગદર્શિકા જાહેર, જેમાં શંકાસ્પદ લિંક ક્લિક ના કરવી, ખરાઈ વિના મેસેજ શેર નહીં કરવાની સરકારની સૂચના. પોલીસ ભરતી માટેનું કેલેન્ડર દર વર્ષે બહાર પાડવા હાઈકોર્ટનું સરકારને સૂચન. પાકિસ્તાન સાથે તણાવ વધતા દ્વારકાધીશ મંદિરમાં હથિયારધારી જવાનો તહેનાત, મંદિર પરિસરમાં સઘન સુરક્ષા અને સેનાનો મોરચો. પાકિસ્તાનના રક્ષા મંત્રીના અજીબોગરીબ ખુલાસાથી વિશ્વમાં ફજેતી. ભારતને પાકિસ્તાન લશ્કરની માહિતી ન મળે એટલે તેના ડ્રોન ના તોડ્યા. ગાંધીનગર સિવિલમાં પચીસ ડોક્ટરોની ટીમ તૈયાર, કર્મચારીઓની રજા રદ. જમ્મુ કાશ્મીરના સાંબામાં જૈશે મોહમ્મદના સાત આતંકવાદી ઠાર, બીએસએફના જવાનોએ આતંકવાદીઓની ઘૂસણખોરીને નિષ્ફળ બનાવી. પંદરમી મે સુધી ફટાકડા ફોડવા અને ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ. રાજ્યને રાષ્ટ્રીય શિક્ષણ નીતિના અમલ માટે ફરજ ન પાડી શકાય, સુપ્રીમ કોર્ટ. મજૂરોની અછતના કારણે ટેક્સટાઇલ્સના ઉત્પાદનમાં પચાસ ટકા સુધીનો ઘટાડો. પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકો સામે કાર્યવાહી, વધના શિક્ષકોને બચાવવા ડમી વિદ્યાર્થી ઊભા કર્યા, જેમાં આઠ સ્કૂલના આચાર્ય દંડાયા. હજ યાત્રીની વિદાયમાં એરપોર્ટ પર ભીડ ન કરવા અપીલ. ભાડાપટ્ટાની પિસ્તાલીસ હજાર જમીન જંત્રીના સાઠ ટકામાં જ કાયમી કરવાનો ઠરાવ રદ. નિર્ણય કર્યાના માત્ર અઢાર દિવસમાં મહેસૂલ વિભાગનું યુટર્ન. હરણીકાંડ કોટિયા પ્રોજેક્ટે પીડિતને વળતર ચૂકવવું જ પડશે, હાઈકોર્ટ. દુબઈમાં વિઝા નોકરીની લાલચ આપી બાર લોકો સાથે રૂપિયા ચાલીસ લાખની ઠગાઈ. કચ્છ જિલ્લાની નોન ટ્રાન્સફરેબલ શિક્ષકોની એકતાલીસો જગ્યા માટે બારમીથી ફોર્મ ભરાશે. મોટી સંખ્યામાં શિક્ષકોની ઘટ હોવાથી અલાયદી ભરતીની જાહેરાત.
સેક્સ્યુઅલ હેલ્થ કેરનો ધીકતો ધંધો, માંગની સાથે વેન્ચર ફંડોમાં પણ આકર્ષણ વધ્યું. ગોપનીયતા માટે ગ્રાહકો ક્લિનિકમાં ગયા વગર સારવાર લેવાનું પસંદ કરે છે. એએમસી વોર્ડ ઓફિસમાં ચંડોળા વસાહતીઓએ ઈડબ્લ્યુએસ મકાનના ફોર્મ માટે લાઈનો લગાવી. આઈઓસી બીપીસીએલની દેશભરમાં ઈંધણ, એલપીજીના પૂરતા સ્ટોકની ખાતરી, ગભરાટમાં ખરીદી કરવાની જરૂર નથી. સાઉથ આફ્રિકા સામે હારવા છતાં શ્રીલંકા વિમેન્સ ટ્રાય સિરીઝની ફાઇનલમાં. જસ્ટિસ યશવંત વર્મા વિરુદ્ધ તપાસ અહેવાલ રાષ્ટ્રપતિને સોંપી દેવાયો. રાષ્ટ્રપતિ મંજૂરી આપે તે પછી મહાભિયોગની કાર્યવાહી થઈ શકે. જીવન જરૂરી ચીજવસ્તુના સંગ્રહખોરો સામે એક્શન લેવા કલેક્ટરોને આદેશ. કચ્છની રાજકોટ નમો ભારત સહિતની પાંચ ટ્રેનોને રદ કરવાનો નિર્ણય લેવાયો. ભારતના વળતા હુમલાએ દેશનું સ્વાભિમાન વધાર્યું, સંઘ દ્વારા પ્રશંસા. અફવા ફેલાવતા તત્વો સામે શહેર પોલીસ દ્વારા મોનિટરિંગ સેલ થકી વોચ રખાશે. ભારતીય સેનાએ છત્રીસ સ્થળે પાકિસ્તાનના ચારસો જેટલા તુર્કિશ ડ્રોનનો ખાત્મો કર્યો. કાશ્મીરથી ગુજરાત સુધી હુમલા ચાલુ, એરપોર્ટ એરબેઝને ટાર્ગેટ બનાવાયા. સરકારી યુનિવર્સિટીઓમાં પ્રવેશ માટે રજિસ્ટ્રેશન, ચોઈસ સહિતની પ્રક્રિયા શરૂ. રાજ્યમાં આજથી તેરમી સુધી બે તબક્કામાં સિંહોની વસ્તી ગણતરી. આણંદની કોર્ટમાંથી પોલીસને ચકમો આપી આરોપી ફરાર, આખરે ઝડપાયો. ભારત સાથે તણાવ ઘટાડવા પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન નવાઝ શરીફ મેદાનમાં. યુદ્ધના વાતાવરણ વચ્ચે સોના ચાંદીમાં મિશ્ર વલણ. આઈપીએલ ફરીથી શરૂ કરવા માટે સપ્ટેમ્બરનો વિકલ્પ શ્રેષ્ઠ રહેશે.